ગોરવટા મોટો છે દરબાર, જો છે મારી જોગણી માની સરકાર.
તો પેલું રહી ગયું લે, એનું વાર નાખ પેન.
એ નેચો તો નહીં કોમ કરાય.
પેલું ફોને ઉલેચી નાખ પેલું, અને ચોટી વાળી મૂકી દેજે પેલા.
એ તું આઈ ને ઓર્ડર આપ્યા વગર.
લે આ બધું વાર નાખ જલ્દી,
એ કાતરો ના નાખી લે. આ સાફ કરી કરી હું થાક્યો.
હું ધાબુ સાફ કરું. લે
રાડે નહીં કરું.
લે વાર નાખજે બધું ઈ કરી.
એ ચલી વખત વાળું ના નાખે હવે તો જોઈ વળાય.
વાર ના ઈ કન વાર, આ પેલી ચોટી વાર લેજે નવી નવી, અમને કપાઈ જશે.
આ તો તે તો ઉપર ચડીને બેજો નેતા ને
અલે આ તાપમાં આ હા ને, આ ચોટી તાપમાં કેવી થાય એ બધી મેલ દે પેન વારીને પેલા.
ઝાકર. હું તો આ વાળવાનો જ છું ખાલી. કશું કામ તો કરાતો નહીં, એના કરતા જૂનું ઘર સારું હતું.
ઓ મહેમાન, ઓ મહેમાન,
અલે એ આ હારું કર.
હા,
તમે ચમ મારો હો?
આ નહીં પેલો શેઠ જામ ઉપર જઈને બેસજો. હે આ રમણ્યો.
ગુણ માર હાટુ
ઓ ભાઈ, તમારા હાથ ઉપર ચડીને બેસ્યા અને મને કોમ કરા કરા કરો.
બસ. તમે તો બહુ હતા ના હાકા ના યાર અહીંયા તમે તો
તાર ના આવું જ પડે ના. નહીં બંગલો લઈએ, બંગલો લઈએ વર્ગ્યો.
પણ તો હારું કાઢો તો.
સારું જતું ને પણ એમને આમ જાય
ઓ હાટો અહીંયા આવો,
તો ચલે રમણીયા.
યો
આ તારા હાટું હાટું
હારો ભૂઈ આવો.
તમે આ તાપમાં આયા. આ શું આ બે તાનો તાપ લાગ્યો. હા માં તો આબાંગ ક્યાં હા એટલે આમ બંગલા જોડે જ આબુ રાખ્યો હા ક્યારે હારી છે મોટી મોટી. આ જોવા જવા દઉં, કોઈ તોડવા જ ના દઉં, હું એક જ બેહી રહું. કયો તોડ જાય મારે.
ઓ હાટો, ઓ હાટો, શું કરો
હું એટલે તમારી
તમે? અમારા ઉપર બોલાવો તો ખરાબ તાપમાં.
જો તાપ છે આ સોય નહીં
એના તાપમાં બહુ રહેવાનું ગમે. હ,
ને તમે બહુ હાકા ના યાર આવ્યા તમે તો.
તે આવું જ ને તમને આવું.
આ બધું સાફ કર કેવું હ.
એટલે ફોન લાવ્યો ચાચી માઈ ચલી આય.
નહીં લાવ્યો, નહીં લાવવાનો. તું કશું કામ કરતો નહીં, ખબર ના પડે.
એટલે મારે પેલા ફોન કાઢો હજુ હાલવાની હા યાર.
હું નહીં યાર આવ્યો.
ત્યાંનું મંગાવ્યું અમે પેલું ઓનલાઈનમાં
હું મંગાવ્યું
હા, જો પૈસાનો અભિમાન.
પેલું શું કહેવાય, એક જોઈ લુગડો મંગાવ્યો.
ઓ હાટુ, ઓ હાટુ, પાણી પાણીનો ભાવ પૂછો.
હા તે પાણી પીવા જ ને તેમ પીવાનું હોય, પાણી લઈને બે હો.
પાણી પાણી બહુ અભિમાન સારું નહીં પૈસાનું હો.
તો પીવડાવવું પડે પાણી.
હા
વાત સાચી છે સકરાજીની.
પૈસા તો આજે અહંકાર નહીં.
પૈસા આજ હન કાલ નહીં ને, પણ પમદાર તો હ.
એ પૈસા આયા કરી ઉભા ના રે, પૈસાનો રસ્તો કરીને જ આવે.
હા,
હે પછી તો અહીં રસ્તો કરીને આવો.
એ કાન તો ભાડું ખર્ચીને આવે પૈસા.
એટલે તમારે ઊંધું ઊંધું કુકરા બધું આવું.
ઓવે, ખોટો ખોટો ખર્ચા કરે બેઠો બેઠો હારો.
હું ધૂન ધુકલા
આ ખાલી ખોટો ખર્ચો ના ઘર ઘેર સારું હતું ઘર તો એના પડી દેવાય.
એ અરે સાપરામ પડી રહેવાતું હોય.
ઊંધા ઊંધા ખર્ચા કરે ને.
હવે બધો નવો ઘર બની ગયો. આવી ગયું મારો મસ્ત
તને નવો
એ
બંગલો.
ઘર બન્યો, બધો જૂનો જ છે.
આવડા આવડા ખેતરમાં આવી ગયા, રહેવા આવી ગયા વગરામ.
તાણે રહેવાય આવું પડે છે આમ જગ્યા છે.
ખાલી ખોટો ખર્ચ
આ તો હે ને હજુ નેનું હ, આ તો હજુ તોરાવાનું, મારે એક વીઘાનો આખો બંગલો બનાવવાનો હ.
પાંચ ચોક સારી જગ્યા પૈસા વાપરો છો.
એટલે સારી જગ્યા તો વાપરું.
શું સારી જગ્યા વાપરે?
તાન જો ઘર હોય તો હે
ફરી
આ જમીન લેવાનું કહું તો જમીન નહીં લેતો ને.
ને તાપ હોય ને તો એ ઘરમાં પહેરીએ ને તો સોયો રે. ભાઈ વરસાદ ચોમાસું આવે ને તો ચોમાસામાં ઘરમાં પહેરીએ ને તો કોરા રહીએ, નકર ભેના થઈ જઈએ.
ફરી આ દેખો તો સારી જમીન નાખે સસ્તામાં તો સારી 10 વીઘા જેવી જમીન આવે.
નહીં લેતો, કઈ કઈ થાક્યો, માર જીભ ગહાઈ ગઈ.
બે અરે એ નહીં, તમે આ મારા પૈસા બરોબર, પછી મારી જમીન વેચી હ તો તમને શું થાય હે?
હા,
તમે મને શીખાડવા આયા હે કઈ?
આ શીખવામણ અપાય તો 5-25 હારા ચોક સારી જગ્યાએ વાપરો.
એમ નહીં, આતા હુંદી પૈસા નતા મારા જોડે, જમીન નથી વેચી તાન તો ખબર લેવાય નતા આવતા. હવે તેમ દોડીને આયા.
એ નહીં, આ 20 25 લાખનું હવે રાખવાના હતું તમારે.
રાખું મારા પૈસા, મેં જમીન વેચી હ અને મારી મરજી, હું બીજે જમીન રાખું કે ના રાખું એ મારી મરજી કરું.
તે પૈસા યાર ઉડજુ ના આવે, ઉડા ના આવતા આવતા મોટા.
એટલે પૈસા આવે ને તો ઉડાડવા વાળી જ રાખવી પડે, નકર જો પછી તમે પૈસા હાચવો ને જેટલા એટલા હે ને તમે ગમે તેટલા હાચવી હાચવીને તિજોરીમાં ગાલો ને એ પૈસા તાન ગાયબ થાય, તાન ચિયો લઈ જાય ખબર ના પડે. અને હારે હે ને ઉડાડો ને તો વધુ ના આવે.
હું ટીચરને કહું તો કહું છું, સારી જગ્યાએ તો સારી જગ્યા રાખો છો, જગ્યા રાખો બીજી યાર.
એટલે જાનના માર જોડે પૈસા આવે ને તેના મને બધા શીખવામણ હાલ હાલ કરે હ. આ કંટાળી ગયો આ બધો, એટલા તો ગામમાં ક્ષેત્રોમાં રહેવા આવ્યો અને હવે ક્ષેત્રોમાં તમને શિખર કને બતાવ્યું?
દે હા દે હાચો માણસ શીખવામાં ના આપો, ખોટું તો ને વારે ચાલ આવે.
વાત સાચી.
હાચી મહેમાન,
એટલે તું એ હું વાત સાચી, વાત સાચી આમ ને તને હું કીધું તું આ વારવાનું કીધું તું ને
હા મહેમાન, મહેમાન, ઓ મહેમાન, હાચી અમારે.
વાર વારું હતો.
વાર વાર પૈસા તો ઘરમાં ઉઠા લાવ્યો,
ઓય
એ લાય મારા પૈસા,
પૈસા મને પૂછ્યા વગર ચોહી કાઢ લઉં તું? લાય, એટલે લાઈને લે પૈસા, જા 500 લઈ જા.
મારા લાઈન ને કાલે હેડ
આ તો માર જોડે તો હા બીજા ના મળે.
લાય બીજા કાય કાઢે નાકા ભાઈ, હું તો ભાઈ લઈ આવું.
મહેમાન, તમારે આ કે આ જગ્યાએ સહી કર, એ જગ્યાએ તમારે સહી નહીં કરવાની અમારે પછી ના તમારે રોડ ઉપર લાઈન મેકી દે.
હા, એ જ કરવું હવે.
આ તો બહુ સારો.
ભિખારી કરી નાખશે, આવો ભિખારી. હા, પૂછું.
એટલે તું એ એમના બાજુ કે તું એક કામ કર, તું એ જા પેલા સાપરામ રે પાહો.
સાચું કે મહેમાન? ના, અમે અમાર ઈ જવાના પાછા તાર જોડે મને નહીં રે મહેમાન.
એટલે મારા કોઈની જરૂર નહીં લે, એવું હોય ને તો હું બે ત્રણ નોકર રાખી લઈશ.
અરે આગળ લેજે તે.
આ બંગલા તો આજે તાર નહીં ખબર નહીં પડે, રોડ ઉપર આવી જાય ખબર નહીં પડે.
એટલે આવા બંગલા આજ હન કાલ નહીં તો 15 તો હે.
કરજે તા સાફ સાફ બધું, હું તો કશું નહીં કરવાનો જહું.
હા જાઓ હેડો, કોઈની જરૂર નહીં, નેકરો હી. મને શીખવામાં આલો હો.
શીખવામાં આપણને સાચી સારા આપવા આવ્યો.
એટલે સાલા તારી તારા જોડે રાખ, ખીચામાં રાખ.
આમ તો આટલું આટલું કરતા આમ તો
પછી નહીં ધાન મોહ ને પૈસા નતા માર જોડે. એટલે એક તો આ પાઘું એ ધાન માર જોડે પૈસા નતા, એ તાને તો કોઈ ખબર લેવા નતા આવતા, બીમાર પડું તો. અને આજ કેમ આવી ગયા દૂધ મારીને ચાલ આયા?
હું ક્યાં નતા આવતા? હું ક્યાં નતા આવતા? શું છે મહેમાન ના?
હવે એ તમારી બાજુ ખેંચ છે, એના કરતી નીકળો ને તો અહીં પેલો જે ચા પાણી કરાવે ને એ કરીને જાઓ.
એ તો હવે છેલ્લે ને મારી ઘરે પડ્યા તમે જોજો.
એટલે સારું લે જાઓ ને યાર.
આ છેલ્લે છેલ્લે તમે કહેતો જાઉં.
હા જાઓ. આ એક તો આ મને શીખવામણ આલવા હેડે આયા. હા શીખા હા કેટલા ભર્યા હલે શીખવામણ વાળા, જા જોઈએ આઈ ગયા. મારે તમારા ભૈયા ને તમે હે ને બેંકમાં હાચવા કોટો જામી. અલે મારી મરજી, ગમે તો રાખું હું. વાત કરી છે તે મને શીખવામણ આલે, મારા પૈસા હું ગમે તો જ ના ઉડાડું.
આ તો મારો ભાગ આવ્યો તો મેં હોય ને જોડે બધો
લઈ જ લેવાનો જ નતા પૈસાનો.
આનો ભાગ લે, આનો લે.
પૈસાનો જામ
અલે હજુ કહું કે રહી જા રહી જા, ના કરતો સાપડા મરી.
એવાનો ભાગ છે ભાઈ.
હા
કઈ નહીં આવું, તારો બગલો તને મુબારક.
એટલે આ મોની જા કહું પત્યા.
જા ના આવું, કરજે આ બધો કોમ.
એટલે કોમ કરો, કોમ તો નોકર આઈ ગયા હે એમને.
સારું ઘર બનાવી દો બરોબર મેં ના આ જગ્યા રાખી રાખી.
અરે ચા બા પીવરો.
ના બસ બસ અમે જવો ને.
જા પીવડાય પેલા સાપડા બેહાડીને ચા પીવડાય કન, ખાવાનું બનાવી દેજે કન.
એ બધું કરે જારે તું બી રે ભાઈ.
જા ઈ કન હે સાપડા શાંતિ પંખો બંખો ચાલુ કરીને ઊંઘાડજે કન, ઊંઘાડજે પથારી કરી.
એટલે બધું કરે તું જા ભાઈ આમ બે રે.
આ બગડા કરી સાપડું સારું હ.
હા જા સાપડામાં રે જા, મોનતી નહીં ને.
સરસ સગડાજી ચા બા પીવો હતો.
હા તમે શાંતિ રહેજો ને, તમારો બાગ બાગ રહેજો બરાબર. હું શાંતિ અમે જ્યાં જાઉં મમ્મી.
ગયા તો સારું થા, હું જઉં.
હવે હું આવે પછી
વિચાર કરો. અલ્યા કા ભેગો મારા ભેગો મારું ખાતું તો લ્યા, આજ બે પૈસા પહોંચ આવી ગયા લ્યા, ભેમો આવી ગયો લ્યા. અલે આ જીગરી ભાઈ બંધ બોલી ગયો લ્યા. હા તારું ભલું થાય. ઓ રમણ, તે બહુ ખોટું કર્યું.
પૈસા બીમાર આવી ગયા તમે પૂરી ગયા બા.
ઓહો હો મહેમાન, ભાઈ શાંતિ, જય માતાજી, જય માતાજી.
ઓ મહેમાન મજામાં? અમે હારું તો જઈએ તો
તે શું કર્યું તો? રમણ તો રમણ ભાઈ ને.
રમણ ને તો
અલે જવા દે, મને વાત ના કરશો નહીં, વાત ના કરશો, મારે વાત અપાવી નહીં.
અભિમાન આવી ગયું પૈસાનું હમણાં બહુ.
તમે હું તમે કર્યું, તમે કર્યું?
મને કે તારી એમાં કઈ ગાડી મારા જરૂર નહીં કીધી મને.
ઓહો હો, અલે તો તમે તો એના ફાટું છો તો એ.
એમાં મારા આટલું કામ કરું તો મારા આગળ કરે અત્યારે એને મારા કોની ના પીવાય બોલો.
અલે આ ભાઈ હગા, તમે તો આગળ આવશો, અમે બે ભેગા હતા હતા, એક થાળીમાં ખાતા હતા બે જણા.
હા
અલે વિચાર કરો, પોતાના ભાઈબંધના હતા મળો ને આ ભેગો એટલું આમ હમણાં થક્કા બધા ડટ્ટા બધા મને. એટલે ભાઈ તારા ડટ્ટા તારા તને મુબારક ભાઈ. બાપા તો આ ગરીબ છીએ, ગરીબ રહેવાના છીએ.
પૈસા તો આજે કાઢ નહીં.
તાન પૈસા તો પૈસા હાથનો મેળ છે લ્યા, એ કાલ જતા રહેશે, ખબર નહીં પડે.
તાન
પણ ભાઈ બંધ કોમ આવશે, પૈસા કોમ નહીં આવે લ્યા. પણ
એ પારા ખટા થઈ જવાના બા.
કશું વાંધો નહીં ભાઈ, તો હું વિચાર કરો આટલો ભીમાઈ ગયો.
તાન અભિમાન બહુ ના હારું.
હા, આપણા ઘેર, આપણા ઘેર હેડો.
ના ના, હું ક્યાં જાઉં મારા આમાં.
એટલે જવા છે ખાઈ બેન.
ના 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 ના, હું જઉં ને.
હા, ઓહો હો, વિચાર કરો હગા બોલો, ચલો ખોટું લાગ્યું છે બોલો. પોતાના આવજો જય માતાજી.
આવજો તાન.
વિચાર કરો પોતાના હગાને કાઢી મેં લેવો આટલો પૈસો ઉભોમાં પૈસો, આ પૈસો જો શું કરાવે પૈસો. એટલે આ વિચાર કરો એટલે આપણે કાલે આ ઘાઘરા આ ના ધોત્યો ફાટલો પહેરતા હતા અને એ ડોશીને ઘાઘરો તો પાછો ઠીકરો માર્યો હોય, અને આ તો જો ને ભીમો થઈ ગયો છે. કશું વાંધો નહીં એનો.
શું થયું? હા, શું થયું?
હા, બોલજો તે હું થયું?
પણ એમ હું થયું તે તો હું
કેટલા વીઘા પડ્યા? કેટલા વીઘા પડ્યા કયો તો મને.
વીઘા તો આપણો 5 વીઘા જમીન છે.
એ વીઘો ઉડારો,
હું લેવા
મારે ગાડી લાવવી છે સ્કોર્પિયો.
તમ તને કર્યા છે બધું? આ જમીન કર્યા તાન?
કઈ તું નહીં, પેલા ડાબી બાજુ તારે માર નાખું આજ તો, એના બાઈક ઉપર ચલાવી મારે.
અરે આ કોકના બંગલા પાડીને આપણો સાપડો ના પાડી દેવાય.
એ તો મને ખબર હે કેવા દીધો, પણ પૈસાનું અભિમાન પાડવું એનું મારે.
હા, અરે પણ એમ નહીં, પૈસાનું અભિમાન એના છે. આપણે તો લેવા દેવા, આપણે તો જે છે ને એ બરોબર છે.
હું રસ્તા મેળ્યો આવતો હતો તો પાછળથી બાઈક લઈને આવ્યો.
હમ હા,
હવે રસ્તા સાઈડમાં હેડતા હોય તો સાઈડમાં ના નીકળાય, તો એમ મને કે આગો જા, કે રસ્તો તારા બાપનો છે.
આ બધું રસ્તો તો એના બાપનો નહીં કે આપણા બાપનો નહીં. રસ્તો તો જુઓ, રસ્તો તો ખેતર તો આવે આવે છે બિયારો, બરોબર. અને તો હું જો એવું તો નહીં મારા ખાતે કર્યું નહીં. હું જતો તો ગામમાં હેડીને, બરોબર.
હા
અને એવું પછી બાઇક લઈને આવ્યો તો મેં કીધું કે લે રમણજી, મને બાઇક બે લ્યો.
હા,
તે કે આ તો કે કોઈ ને બિહાર કે આ બંકો તો કે આ સિંહ તો કે એકલો જ જાય, સિંહ કે વાઘ તો એકલો જ જાય કે બાઇક ઉપર, કે બીજો કોઈ ના બિહાર કે. હું કહું હાર બે છે તો મેં તો એવું ના વિચાર કર્યો કે બાઇક લાવી દઉં મોટું. પણ આપણે કોક ગમે તે કરે, આપણે એવું વાદી ના ચરાય.
ના, ચકલા કોઈની બાજ ના બને. એટલે ચકલો છે ને એટલું યાદ રાખવાનું કે ગમે તેટલા પૈસા આવી જાય ને પણ બાજ એટલી ઊંચી ઉડાન ના પડી શકે.
હા, એ સાચી વાત તારી, પણ આપણે એની રજૂ કરવું જ નહીં તો આપણે જો આપણે જો ચકલું નહીં બનવું કે બાજે નહીં બનવું, આપણે માણસ છે તો માણસથી ઉડાય નહીં. એ ગમે એટલો પખો લગાવે કે ગમે તે જ ના કરે.
પેરાશૂટ લઈ જવું યાર, મારે ઉડવું છે. હું ના ગોતું હવે યાર, પાડી દે એને હું આજે વીઘો ઉડાડો ગમે તે કરી.
એ વીઘો છે ને એને ઉડાડ્યો ને પણ બહુ બહુ મહિનો, બહુ બહુ દોઢ મહિનો ચોંધી પૈસા આવે તોંધી.
હા,
અમે તું કહેવા જ નહીં કે પૈસા આવે ને એટલે તમારો હો ભાઈ બંધ થાય. એટલે એના જો બે માથા ફરેલા મળશે ને તો એને લુખ્ખો કરી નાખે અને રોડ પર લાવી દેજે.
હું પણ એને ભમાયા વગર નહીં મેલું. સાથ હાલવો તો હાલજો, સલાહ ના હાલતા મને.
તાર જે કરવું કરતા, મને જમીનની વાત ના કરે. તું તો વેચવા લઈ આય, ગમે તે કરું, ગઈ મારા જોવાનું નહીં કે તાર કિડની વેચી માર, પણ જમીનની કોઈ વાત ના કરે.
પણ બાપ બેકી જો કીધી ઉગાવે ગુમા મરી જવાનું.
અરે એમ નહીં, અમારે તો એક વાત છે, અમારે કોઈ પોતાની માને વેકે, કોઈ પોતાની માને કોઈ વેકે?
હા
એટલે આપણે જમીન આપણી માં છે અને આપણે જમીન આપણે ખવડાવે છે, બરોબર?
હા,
આપણે ધોરણ પર કોઈ ખવડાવે છે આપણે, તો આપણી માને વેખાય એ વાત ના.
પણ વેચ્યું નહીં કીધું મેં કે.
એ તો મૂર્ખો છે, એ મૂર્ખો છે. એના વાદે પેલો પેલો ફત્તી હોય ને બચારો ના પાતો પાતો તો વેચી મારી જમીન, એવું ના ઉભર્યું નહીં. પાછા રોડ પર આવી ખબર પડશે એનો.
પણ હવે મારા હા ને કરધી કોમ લેવું પડશે એના કર પછી.
કરથી કોમ ગમે તે કરું, પણ જમીન કોઈ વાત ના કરજો. આ તને કીધું.
હા તો વીઘો ઉતારો નહીં, પણ ગમે તે ભાડા ગાડી લઈ આવે હું.
હા હા, ગમે તે કર જો,
એક દાડામાં તો લઈ આવે.
તાર જે કરવું કર, જમીન વાત પર, જમીન વાત.
હા, પણ એને પાડે નકર કોકનું બાઈક છે તે લઈ આવે, પણ એને ઉડાડે હું.
પણ એમ નહીં, એના પૈસા એને ગમે તે કરે, આપણે શું લેવા દે આવે?
હા,
જો એને પૈસા એટલા ભીમણ આવી ગયું, બરોબર? અને આપણે લખવાનું તો વાત ચોરી, એ તો પૈસા એને ભીમો વધારે છે એને.
પણ પડ્યો છે તો મારા બાપ અમો પડ્યો છે એ રહ્યો, અને મને ભમાવાની વાત કરી ગયો, પણ એને ખબર નહીં કે ભલો ભમાયા વગર મેકતો નહીં.
આ તો મને તું કશું ન બોલે, એ તો હું સમજાવું છું. સમજાવ તો પાછા એ તો સમજાવું હું કે છે હમણાં ફતાજી.
પોતાના હાગા ભાઈનો નહીં થતો એ આપણો ઉતર છે.
એ તો હું સમજાવું છું, મારે સમજાય પછી પછી હું પછી તું તો તારા તારા કરજે ભાઈ, સમજાવું બોલે ને.
હા તો જે કરો જલ્દી પતાવજો, હું ખેતરમાં તો મારે આવું.
હા, હું સમજાવું. હા હા હા, કશું બોલતો નહીં ને, એટલે તારે પૈસા પાવર એટલે.
તમે ખેતર પાણી ચાલુ છે. હા.
હા, ના હોના એટલે રમણ બરાબર નો વિમાન આવી ગયું છે. કોકને કોક કરવું પડશે મારે એનાથી, ગમે તે કરીને કોક કરવું પડશે મારે.
એક તો એસી નાખવા ચાલુ આવે પેલો, હજુ નાખવા આવ્યો ને એસી.
રમણજી, ઓ રમણજી,
કયો આવ્યા તારો મય બખડા બપોરે?
હું
અરે આ ક્યાં તું કેમ આવ્યો?
હા, લે તમારે નવું ઘર જોવા.
નવ ગજો તો બાઈ પૂછ્યું તું તો ખરું, મને વખાલ તો ખાવ તો બાઈથી.
પણ પૂછ્યું કે અંદર હત, પછી અંદર જ આવું ને.
તને પૂછ્યું બાઈ?
બોડીગાર્ડ ને કાને પૂછું?
એમ નહીં, પણ પહેલા મને હોકારો ના કરાય કે
પણ તમે તો હુઈ ગયા હતા, પછી હું તો ડાયરેક્ટ આવ્યો.
ડાયરેક્ટ ઘરમાં નહીં આવવાનું યાર.
મને બારી એમ કીધું કે એ તો હુઈ ગયા. હા, હું કહું જો હેડો.
તો હુઈ જાય એમ કીધું તો ઘેર ના જતું રહેવાય. આઈ ગયા સીધા મઈ.
કહું
હું હા,
એક કોમની વાત લઈને આવ્યો હું.
હું કોમની વાત લઈને
એ ખરીદવું તમારે જમીન?
હું ખરીદું?
આ પાછું જમીન વાળો આવ્યો. એ તો પૈસા મારા એક રાખવાના જોડે હે ને.
એ નહીં ખરીદવી તો કયો, ફોર્મ હાઉસ એ બધું.
હા.
ઓહો.
ના, મારે જમીન નહીં રાખવી ચોય.
અરે ફોર્મ હાઉસ.
એટલે પણ ચોય નહીં રાખવું મારે, ગમે તેવું ફોર્મ આવજો
ઘર હ, સ્વિમિંગ પુલ બધું જ છે, ગાર્ડન બાર્ડન બધું.
તો અહીં નહીં રાખવું. હું હે ને હું જાતે બનાવી બધું.
અરે નહીં, સસ્તું એ હ.
કેટલામાં?
હા, 1 કરોડ ભાવ એ હ.
કેટલામાં? બસ આટલું સસ્તું?
એટલે લે સસ્તું એટલે તો કીધું તમને.
એટલે આ 1 કરોડ, 1 કરોડ તો હાવ સસ્તા કહેવાય લે. એટલે આ 10-12 કરોડનું હોય ને તો આ લઈ લઉં લે.
અરે પણ સસ્તું એટલે હું તમને કહેવા આવ્યો.
એટલે 10-12 કરોડ કેમ મને તો આ ઓમ કઈ ઉડાડ મેલું ખબર? આ પૈસા વાળું રમણ છે ખબર? કોઈ વેચવા આવતું નહીં, કોઈ વેચવા લેતું નહીં.
હા,
તાણ એટલે કેમ આમ આમ ઉડાડી મેલું લે આમ આમ. આપણા જોડે બહુ પૈસા પૈસા ને એટલે બહુ ખાલી કે મલાઈ મન પાર્ટી મલાઈ ખાલી અહીં લઈને આય તું જા.
અહીં લઈને આવું.
હા, અહીં લઈને આય. તો હેડી તો થોડો દાંતમાં આવતો હોય.
તમ ગાડી નહીં?
જાય ગાડી નહીં હજુ લેવા જવાનું મારે.
તો ખાલી બંગલો બનાવીને બેસી ગયા?
એટલે વાર લાગશે લે, બધું લાવવાનું છે. જો ને તું ખાલી બંગલો તો કેવો હજારું આમ.
હા, એટલે જેવું એવું કે ખરીદવાનું તો પાર્ટી લઈને આવું.
તું પાર્ટી લઈને આય પછી. અલે લઈ લઉં લે, હા બી હાલ લઈ લઉં લે. તું લેતો આય, ખાલી પાર્ટી લેતો આય.
હા, તો હું લઈને આવું.
આપણા પૈસા તો બહુ હ.
હા હા.
હા હા, સસ્તામાં સસ્તું લઈને હેડ્યું આવ્યો. આ પાછું 1 કરોડ જે હું તો આપી ના હતો નહીં કે 1 કરોડ. અરે 1 કરોડ નહીં, આમ બોલે 12 કરોડ જોઈએ ને તો એ ઉડાડું. હા.
મારો પૈસાનો ગમન કરે. ના ઘેર હવે કદી જવું જ નહીં, પગ જ નહીં મેળવાનો. મારું તો આ ઘર બરાબર જ છે, જે હવે સારું હોય.
લે, કોણ બેઠું? ફતાજી છે. ફતાજી, અરે એવું કરો તમે અહીં આવી ગયા?
હા બોલો. આવો અહીંયા જ આવી ગયો હું તો.
ચમ તો તમને તો નતું સારું?
એનો બંગલો એના મુબારક. મને તો આ ઘર જ સારું ગમે.
ચમ? હા, અરે એવું કોઈ આવી ગયો ને ઉપર અહીં હારો તો ફતાજી તો ખાઈ રહેવાના બોલો.
પૈસાનો અભિમાન આવી ગયો. એના પૈસાનો અભિમાન આવી ગયો. મને તો આ જ ઘર સારું, આપણા બાપ દાદા બન્યાલું
આ આ જે એ ઉપર બીજું કે ના ઉપર આપણ આવું
એ જ ને. આ પૈસાનો અભિમાન આવી ગયો. હા,
આવી ગયો ને ખાઈ કરે રહેવાના એવું તમે ખાઈ કરે ખાલી જયારે આવું હોય તો ભાઈ ગયો તો.
હું તો પાહો ના આવ્યો. પૈસાનો ખોટો અભિમાન કરે. જો હવે કોમ કરા કરા કરે.
હમ મેં કહીએ તો સારું હતું બોલો.
તાન
તમે ખાઈ કોના કાજે ખાવા એ કરે તો એ તમે ખાવા ખાવાનો
અહીંયા જ આવો તો મારે. હા, મારે પણ અહીંયા આવો, અહીંયા જ રહું. એના ઘેર પગ જ નહીં મેલવાનો.
મેં તને આવ્યો હતો કે મેં નહીં.
ના મેલવું આવે તો કદી.
હા,
અહીં મારા શાંતિ રહે ને.
ને શાંતિ અને તો એને એકલા પૈસા આવવા દો.
તાન ખોટા ખોટા પૈસા ઉડાડે. હવે તો શાંતિ અહીંયા જ.
હા, એ સારું.
તાન એ મારે કૂદો તું એ તો જાણે એના પૈસાની જરૂર પડે તારે આવશે કૂતો કૂતો ભાઈ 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 કરતો.
હવે જ ને પૈસા તો પૈસા આ શંકા નહીં.
હા, એ જ ને.
ભાઈ બે મારતું પડશે ને.
એમ એવો ફાટો મારો હું એ મારા પૈસા નહીં આલ્યા નહીં ને.
નહીં લે તું.
અડધો ભાગ ચો આપ્યો?
તો માગી લેતા હતો ના લે.
નહીં આપતો, બહુ પૈસાનો અભિમાન આવી ગયો, ના એકલા ના થઈ જાય એમ.
તમે આ પે ગોડા કેવા માગી માગી લેવા પડે ભાઈ.
એ તો મારો ભાઈ થાય ના કરતા તો તેનો એમનો ખંચી નાખ્યો હોય. મારે બીજું બધું સાફ સફાઈ કરવા દે.
સાફ પકડ નાખો, હું શાંતિ રહેવું.
તાણ બે બે
હા, બંધ કેવું થઈ ગયું જો ના નહીં કદું કલર નહીં મારે, તમે તો કલર મારી દો.
તાણ આવું બધું કરીએ શાંતિ.
જોવા અભિમાની રમણજી પૈસા પૈસા. ઓહો, પૈસાનું અભિમાન તો જબરું છે. પૈસાનું એટલું બધું ઘમંડ થઈ ગયું. હા, ત્યાં પૈસા બધા છૂટા નાખી દે આમ થયો. હા
કયો બોલે લે? અરે કયો નહીં લેતો.
રમણજી,
પેલો ફટ્ટે પાછો આવ્યો કુ.
કહું છું આ પૈસાનું અભિમાન આવી ગયું વધારે.
એ એ અરે પૈસા મેં લે, પૈસા મેં તું ચાલે જાય લે પૈસા.
એમ નહીં, આ પૈસાનું વધારે અભિમાન આવી ગયું તો મન ત્યાં પૈસા આમ તો રખડતા કરી દીધા.
હા, ચમ રખડતા નહીં કર્યા?
એટલે હા ને આ પૈસાની કદર કરવા શીખો.
હા,
પૈસા આજ છે ને કાલ નહીં, રોડ ઉપર ખબર પડશે.
એમ નહીં, એમ નહીં.
હા,
આજે ગરીબ અમાર તો ચમ ના ભૂલા પડે? પૈસા લેવા લ્યો, કેટલા જોઈએ?
જો પૈસાની મારે જરૂર નહીં, જોવા પૈસા તો મારા ભગવાને આલ્યા ને, જેટલું ખવડાવે ને એ બરોબર છે.
હા,
પણ હું તો મને એક હે ને ખાલી એક ઠપકો આલવા આવ્યો છું, બરોબર?
શું ઠપકો બાપા? હા,
પૈસાના અભિમાન હોય ને તો તમારે ઘેર, બરોબર? અહીં અમારે અભિમાન ના કરતા, કારણ કે એ તો બી હે ને પેલા ભલ્યાને ને મેં સોન પાડ્યો ના ભલ્યાનો તમારે ટોકા પાડી નાખો, એટલું સમજી લો. તમે વાત કરો હતી એમને બાઇક લઈને હતા તો એને ઠોકવા તો જરૂર હતી તમારે.
કઈ
નવા નવા બાઇક લાવ્યા તમે હવે
એને સાઈડમાં ના હેડ ઉપર એમ નહીં રસ્તો, એમ નહીં રસ્તો ઈ તમારો કાઢેલો હોય કે રસ્તો?
તો સાઈડમાં જો જો રસ્તો તમારો નહીં કે અમારો નહીં, બધાનો હિયારો રસ્તો છે, એટલે ગમે તે હેડી જાય.
હા, તો એમ નહીં, મારી વાત સાંભળો.
હા હા,
યારો રસ્તો હોય બરોબર, હું આમથી બાઇક લઈને આવું છું, પહાડથી ટીટ વગાડી, ટીટ વગાડી તો તમારા ભાઈ હું બેરો હતી બહારથી ટીટે ના વાપરે ને.
આજે મો ઊભું રાખીને કહીએ ભાઈ તાર વચ્ચે આગળ જાય, મારે જવું છે, તો એવું કોઈ ભાગવાનું નહીં આવતું.
અલે આ લ્યો, હવે એમ નહીં, એ સાધન લઈને આવ્યો પાછો તમારા ભાઈને આમ કઈ આવ્યો, હું આમ કઈ ઊભું રાખીને એમ કહું, એટલે ભાઈ સાઈડમાં ખ, આમ પછી લાગુ ભાઈ સાઈડમાં ખ.
એટલે તમારે પણ વિચાર કરો એમ નહીં હારું, પણ આ તો તમારે
રોડ પર ખબર ને સાધન જતો હોય બધો એમની માં સાઈડ થઈ જાય. એટલે ચાલુ થાય તું એ તને કહેવાનું હોય ઘડીએ પડીએ, એક તો તાપ લાગે હે, થઈ જાય ચાલુ.
એટલે પૈસો હોય ને, પૈસાનો અભિમાન બહુ ના હારું, કારણ કે તમારે તો વીઘો તો, અમારે તો 5 વીઘા જમીન છે. અમે તો એક વીઘો ઉડાડી નાખ્યું ને તો આ અમારે ને કોઈ ફરક નહીં પડે. પણ અમે તમારે જેવું ને અભિમાન કરતા નહીં, કોઈને પોતાની માને વેગીને કોઈ હે ને અમીર ના થવાય.
એટલે પણ એમ નહીં કહેતો સોમાજી, હું હે તમે મારે મોટા કહેવો એટલે મારા ખાસ એટલું બધું બોલાય નહીં, પણ જો હું એમ કહેવા માંગુ કે રસ્તો હિયારો હોય બરોબર, તો હવે તમે પાછથી બાઇક લઈને આવતા હોય, તમારા ભાઈની જગ્યાએ હું હોય અને તમે પાછથી બાઇક લઈને આવતા હોય અને તમે પાછથી તીર વગાડો તો વચ્ચે કહું ને મારી ભૂલ કહેવાય ને.
હા, પણ એ નહીં કહાણે, પણ તમે તો થોડો વધારે હતા, પણ તમે તો બધા એક સાઈડ ઊભું રાખીએ પછી કહીએ.
એટલે સાઈડમાં હું અલે
મને તો ચમડી વિચારી ગયા પેલો હું હો રોડ પર જતો હતો, તમે મને બિહારો ને બાઈક ઉપર, ખબર છે ગામમાં જતો હતો, મુકલે બિહારે મને એટલે કે ના, આ કે આ વાત તો સીધું એકલો જ જાય, કે સીધું એકલો જ જાય.
હા
અરે હા, તો ભાઈ તમે બાઈક તમને મુબારક. એટલે હું તો આજથી તો છેલ્લી તમને આલું છું, અમારે કોઈ વાગતા નહીં, અમારે ભાઈનું નામ દેતા નહીં, બરોબર? નંબર તમારો હાલ કોઈ બનશે રહે નહીં.
હા, તો હું એ તને ચેતવણી આલું કે મારું એ નામ કોઈ લેતા નહીં, નકર ભમાયા વગર નહીં મીકું. આ તો હે ને જોમજી શાંત હતું ને જોમજી શાંત છું, નકર પછી ઘેર આવીને હારા કરીને બે બે ને મારે. એટલો પાવર છે મારા, અત્યાર સુધી બોલતો નહીં એટલે.
ત્યાં પણ એ પાડવા વાળા તો ને આ અમે નહીં બાજરી રાખ્યું એટલું સમજી જજો, બોલતા નહીં તો અમને હારે છે.
અરે એમ નહીં, અરે હું તમારા બેનું મદદ કરી નાખું ને અને જેલમાં લઈ જાય ને તો રાતોરાત છૂટી જાઉં.
તમારા કોમ નહીં રહેવા દો.
એટલું હું કોઈ આ પોલીસ બોલીસ બીતો નહીં, ગમે તેવા આવે ને તો એ નહીં બીતો એમ નહીં.
અમે તો કોઈને બીતા નહીં. જો સમજી લેજો, પૈસાનું ગમે હોય ને તો તમારા ઘેર, એ અમારા જોડે નહીં ચાલે.
તાન વળી
એ તો તો
મારા ઘરમાં આવીને તું મને કહી જવું, પ્રેમથી કીધું તો સંભળાતું નહીં ને કર ચાલ.
હવે પૈસાનું બહુ અભિમાન આવી ગયું. આ તો જો આ તો છેલ્લી ચેતવણી આલી છે, કઈ કહેતા નહીં તો મને કીધું નહીં તો વાગશે ને એટલે ખબર જાગશે તાને ખબર પડે તમને.
અરે હારું ભાઈ જાને હે
ઓવે પૈસા ક્યાં ક્યાં ભગવાનના ઉપર ચડતા આવે પાડતા આવે. અત્યારે તમે અડધું ઉપર ચડ્યા ને ત્યાં ભૂલ પડશો ને એટલે ખબર પડે તમને કે પૈસાનો અભિમાન ચમનું કરાય.
એમ નહીં, પણ હું આટલા સુધી કહેતો તો પ્રેમથી કે તમારા ભાઈને મેં ટીટ વગાડી બહારથી તો એ બેરો હા એટલું નહીં સંભળાતું ના, એ બહારથી ખબર કે સાધન આવે હ.
એટલે અમે તો એવું વિચારવું નહીં, પણ બધા આપણા હુણા ના હોય એટલે હાલ કરતા વિચારજે, નકર ડંખ મારે ને ખબર પડે તને. એટલું સમજે છે.
હારું હેડે હવે જાતા નહીં, સમાધાન કરવાનું મૂળ તો હવે મારાય નહીં.
ઓવે અરે સમાધાન કરવું નહીં અમારે જો અમારે આજે ધક્કો ચડે ને તો એટલું સમજી લેજે, ભૂલ પડ્યો છે.
અલે હારું જાની યાર, પેલા દુશ્મનો કહી દે બધો તો કમિંગ છું, રમીને આવે રમીન રમીન ખબર છે.
વાત કરું છું. આ તો જે દાડે પૈસાનો અભિમાન તાર તૂટશે ને એ દાડે તને ખબર પડશે કે આ ચમડા છે.
હા હેડો હેડો જાઓ હેડો, કમિંગ સૂન. હા બંકુ ના ગોઠલિયા ગમે તેવું હોય ને ભમાઈ નાખે. હા મને કે બધે જ આપણા ઉના ના એટલે મય ધોમલારો હતો જઈને જોઈ આય તો જો આજો પા મને શીખાડવા આવજો. એટલે તાર જેવા તો હત્તર આ હત્તર જ્યા.
અમોન શીખવાડો વાત કરી. એટલે આ પૈસા ને આઈ ગયું બાપા, પૈસા તમે ઉડાડ લે. પૈસા પૈસા તો આમ રમતમાં ઉડાડી મેલું લ્યા. તાને પૈસા વાળો રમત છે, ખબર છે? ઉવા લ્યો લ્યા, જ્યાં આવે બધા મને તો શીખાય, મજા આવે લ્યા. એટલે હું તો બધી લિસ્ટ બનાવું લખી લખી તો આયો આ મને આ શીખાડવા આવ્યો તો આયો મને આટલું શીખવાડ્યું, આને મને આટલું. એટલે જાવ કઈ ઊંઘવા નહીં દેતા ખરા તાપમાં. હવે મને આ બંકાનું ગમે નહીં આવે, લાગતું નહીં હવે ઊંઘ આવે. મને એક કોમ કરવા દે, પછી આજે બાઈ નહીં મજા આવે ને.
એટલે આ જમાનામાં કોઈ કોઈનું કોઈ ના હોય. એ કોઈ કોઈનું નતું રે, કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે, કોઈ.
અલે દેખાતું નહીં લે. ઓધરા નો ઓધરા વચ્ચે હેડે આવે હ. આવ એક આ ઓધરા અને એક આ બેરા ચોહી રસ્તામાં હેડે હે યાર. અમારી લાઈટ હે, લાઈન એકી આખી લાઈટ તું નાખી લે. કેટલા રૂપિયાની લાઈટ હતી એ? બધા ઉઠ ને લે, ઉઠ ના કે પાટણ પાટણ તુરે મારો દારૂ ગંધા હે.
મારી નાખ્યો બાપા, મારી નાખ્યો. એ બચાવો કોઈ, મારી નાખ્યો,
લે લે, દવાખાનામાં વાપરજે લે, અને દવા કરાવજે તારી લે.
મારી નાખ્યો, મારી નાખ્યો, કોઈ મારી નાખ્યો. કોણ છે ભાઈ? યો લે ભાઈ, કયો લે મને દેખાડું. ઓ મારી નાખ્યો. ઓ
આવા એક આવો અધરો અને એક પેલો બેરો.
ઓ ઓ મારી નાખ્યો.
એ વગાડો વગાડો.